બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ દેશી ધાણા અને ફુદીનાનું જ્યુસની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. આપણે દેશી ધાણાનું જ્યુસ બનાવવાનું છે. જો આ જે ફૂલવાળા ધાણા આવે, આ રીતના ધાણામાં ફૂલ હોય તે જ ધાણાનો ઉપયોગ કરવાનો. તેને મેં પહેલેથી જ ધોઈને તૈયાર કરેલા છે. આ રીતના ધાણા લેવાના અને મેં થોડોક ફુદીનો લીધેલો છે. જ્યુસને ખાટું મીઠું બનાવવા માટે મેં અહીં લીંબુ લીધેલું છે. શેકેલા જીરાનો પાવડર લીધેલો છે એક ચમચી, એક ચમચી સંચળ લીધેલું છે અને પાણી જોશે. પહેલાં તો આપણે ધાણાને કટ કરી લેશું. આ જે દાંડીનો ભાગ છે તેને આપણે નહીં કાપીએ, તે પણ જ્યુસમાં સાથે નાખી દેશું, કારણ કે આ દાંડલીમાં ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે, એટલે આપણે દાંડલી રાખીશું. ધાણાના આ રીતના ટુકડા થઈ ગયા છે, તો હવે મિક્સર જારમાં પીસી લેશું ને સરસ મજાનું જ્યુસ તૈયાર કરશું. તેમાં ફુદીનો નાખી દેશું, ત્રણથી ચાર આદુના ટુકડા નાખશું, એક ચમચી જેટલું શેકેલું જીરું નાખીશું. જીરાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અડધી ચમચી સંચર પાવડર નાખીશું, અડધા લીંબુનો રસ નાખશું. બધા મસાલા પીસાય એટલું જ પાણી નાખીશું, વધારે પાણી હમણાં નહીં નાખીએ. જ્યુસને જોઈ લેશું. આ જ્યુસને આપણે ગરણી વડે ગાળી લેશું, જેથી કરીને વધારાનું જે ડાઠા રહી ગયા હોય તે નીકળી જાય. આ જ્યુસનું રોજ સેવન કરવાથી શરીરના અનેક રોગોનો નાશ થાય છે.
આ રીતનું જ્યુસ ગાળી લેવાનું. જે અડધું લીંબુ બાકી હતું તે પણ નાખી દેશું, જેથી કરીને જ્યુસનો ટેસ્ટ વધી જાય. હવે જ્યુસને સર્વ કરી લેશું. હવે તેમાં થોડુંક પાણી નાખશું. ઉપરથી શેકેલું જીરું નાખી દેશું. ગ્લાસમાં ધાણાના ફૂલ રાખશું. તો તૈયાર થઈ ગયું છે દેશી ધાણા અને ફુદીનાનું સ્પેશિયલ જ્યુસ. તમને જો આ ફુદીના અને ધાણાનું જ્યુસની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ધાણા અને ફુદીનાના જ્યુસની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી શિયાળામાં પીજો, શરીરમાં ખૂબ જ રાહત મળે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે આપણે દેશી ધાણાના જ્યુસના ફાયદાઓ વિશે જોઈ લઈએ. પહેલું તો લીલા ધાણાનું જ્યુસનું રોજ સેવન કરવાથી આંખમાં રોશની વધે છે. આંખ જો લાલ રહેતી હોય તો તમે તેમાં દેશી ધાણાનો રસ નાખો તો આંખની લાલાશ પણ દૂર થઈ જાય છે. શરીરમાં પોષણ પૂરું પાડે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. લીલા ધાણામાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. તમને કોઈપણ પ્રકારના વાયરસથી બચાવે છે. હું સો ટકા ગેરંટી સાથે કહું છું કે મને ધાણાનું જ્યુસ પીવાથી આંખમાં ખૂબ જ રાહત મળી છે. તો તમે પણ આ જ્યુસ પીવાનું આજથી જ ચાલુ કરી દો, જેથી કરીને તમે પણ તમારું શરીર સ્વચ્છ રાખી શકો. મને સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.